વિસાવદરના પ્રાચીન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ માસના બીજા સોમવારે ભવ્ય ઉજવણી કરવામાં આવી. મહંત હીરાપુરી બાપુના આશીર્વાદથી ભગવાન ભોળાનાથને પંચમુખી રુદ્રાક્ષનો શૃંગાર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત દીપમાળા, મહાઆરતી, ફરાળ અને મહાપ્રસાદ સહિતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપીને ધાર્મિક માહોલને ભક્તિસભર બનાવ્યો હતો.
સૌને જય ભોળાનાથ સાથે હર હર મહાદેવ. આજે પાવન પવિત્ર શ્રાવણ માસનો દ્વિતીય સોમવાર. વર્ષોથી પોપટડી નદીને કાંઠે અતિ પૌરાણિક એવું કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર કે જ્યાં દરેક હિન્દુ સંસ્કૃતિના તહેવારો ભવ્યાતિ ભવ્ય જગ્યાના મહંત પરમ પૂજ્ય હીરાપુરી બાપુની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ ઉજવવામાં આવે છે. જેમાંનો આજે શ્રાવણ માસનો દ્વિતીય સોમવાર અને ભવ્યાતિ ભવ્ય મહાઆરતી સાથે દીપમાળા તેમજ મહાપ્રસાદનું સુંદર મજાનું ભવ્ય આયોજન દર સોમવારે આ રીતે આ ભોળાનાથના સાનિધ્યની અંદર સરસ મજાનું સુંદર ધર્મ અને સંસ્કૃતિને જતન કરતું ભવ્યાતિ ભવ્ય વાતાવરણ ઊભું કરવામાં આવે છે. બહોળી સંખ્યાની અંદર વિસાવદર શહેરમાંથી માતાઓ, બહેનો, વડીલો, બાળકો સહિતના ઉપસ્થિત રહે છે. સૌ ભોળાનાથના દર્શનનો લાભ લે છે. સાથે સાથે મહાપ્રસાદનું સુંદર મજાનું ભવ્ય આયોજન થાય છે, તેમાં પણ બધા સહભાગી બને છે. આજે છેલ્લા ઘણા વર્ષોથી આ મંદિરની અંદર અનેકવિધ ધાર્મિક તહેવારોનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે અને છેલ્લા ઘણા વર્ષોથી ગોસ્વામી પરિવાર દ્વારા સુંદર મજાનું સેવા પૂજન અર્ચન કરવામાં આવે છે. સૌને જય ભોળાનાથ.